વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. નમસ્કાર, હું છું મયુર બુધભટ્ટી અને આપ જોયા છો lok jwala news. morbi નો વિશાળ અને જાજરમાન આયોજન એવું Mayur Nagari ka raja Ganesh મહોત્સવની આજે લોકજ્વાલાની ટીમ ખાસ મુલાકાત આવી છે. આપણી સાથે અત્યારે Mayur Nagari ka raja Ganesh ઉત્સવના આયોજક આપણી સાથે જોડાય છે. જી, lok jwala ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપનું નામ કહેજો.
દેકાવડિયા ઉર્વિશ મારું નામ.
આપણે અહીં મયુરનગરી કા રાજાની વિશેષતા શું છે?
આપણે અહીંયા મયુરનગરીનું અત્યારે બીજું વર્ષ છે અને આપણે અહીં એન્ટ્રી પાસે મહારાણા પ્રતાપનું એક ભવ્ય સ્ટેચ્યુ છે અને ગણપતિ બાપાની પાછળ જે બેકગ્રાઉન્ડ છે એ પણ એક યુનિક છે.
હા,
અને બાળકો માટે બહાર એક્ઝિટ ગેટ પાસે મનોરંજન માટે એક મેળો, આપણે મેળાનું આયોજન કરેલ છે.
મેળાનું ભવ્ય આયોજન કર્યું.
બસ. અને લાઇટિંગ ને એવું બધું. આપણે જે વકફ બોર્ડનો જે અત્યારે વિરોધ ચાલી રહ્યો છે તેમાં એક ક્યુઆર કોડ આવે છે, તો આપણે બધા હિન્દુ હોવાના નાતે જરૂરી કોડ સ્કેન કરજો એવી મારી બધાને અપીલ છે.
આ દર્શકોને જણાવી દઉં કે આ આયોજન છે ને અઢારથી એકવીસ વર્ષના યુવાનો દ્વારા ખાસ તો કરવામાં આવ્યું છે અને આ બીજા વર્ષમાં જે હજી શરૂઆત કહી શકાય તો આવી શરૂઆતમાં જ પણ આટલું મોટો પંડાલ સાથે આવું ખૂબ જ સુંદર આયોજન કરવું અને એ પણ યુવાન ટીમ દ્વારા એ ખરેખર એક સરાહનીય કામગીરી કહી શકાય. વધુમાં આપણે દર્શકોને શું કહેવા માંગશો?
દર્શકોને એટલું જ કહેવા માગું છું કે આપ આપણી ફેમિલી સાથે અહીં રોજ દર્શન કરવા પધારો એવી મારી અપીલ છે.
ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આપણે જોયું કે morbiમાં બે જ વર્ષ થયા છે જે મયુરનગરી કા રાજાને, અને બે વર્ષમાં આપ જોઈ શકો છો કે કેવું સુંદર અને ખાસ તો વાત કરવામાં આવે તો જે યુવાનો દ્વારા અઢાર વર્ષના, ફક્ત અઢારથી એકવીસ વર્ષના પિસ્તાલીસ જેટલા યુવાનો દ્વારા આવું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં કોઈ પ્રમુખ કે કોઈ હોદ્દેદાર નથી, ફક્ત યુવાનોની ટીમ દ્વારા જ આ આયોજન કરવામાં આવ્યું છે. તો ખરેખર એક નોંધનીય બાબત કહી શકાય અને ખૂબ જ સરાહનીય કામ કહી શકાય. જયદેવ બુધભટ્ટી સાથે હું છું મયુર બુધભટ્ટી, lok jwala news, Morbi.